તો સૌપ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજનો સમય એવો છે ને કે બધાને સોશિયલ મીડિયામાં એક્ટિવ તો થવું છે, પણ એ છતાં તેને મહેનત નથી કરવી. તે તેને સફળતા મળવા માટેની જે મહેનત આવે તે મહેનત તેને નથી કરવી. અને આ સોશિયલ મીડિયાની વાત આવે તો આપણે યુટ્યુબ તો આવે જ આવે આવે જ. તો યુટ્યુબમાં તો તમે ઘણા બધા ગુજરાતી ક્રિએટરને જોયા છો, જેમ કે ખજૂરભાઈ છે, કેશુર કિંગ છે, ભરતભાઈ આહિર છે, પછી ટેકમાં ઘણા છે, ગેમરમાં છે, ગુલાબ વનરાજ વ્લોગ છે, એવા ઘણા બધા વ્લોગર અને કેટેગરીવાળા આપણા ગુજરાતમાં જ તે ઘણા બધા છે એમ ક્રિએટર કહેવાય કે જેને ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે અને તે સક્સેસફુલ યુટ્યુબર થયા છે અને તે અત્યારે લાખો કરોડોમાં કમાણી કરે છે. તો તમે પણ ઘર બેઠા કમાણી કરી શકો છો. તો આજે આપણે જોઈશું કે ચેનલ કેવી રીતે બનાવાય, કેવી રીતે એસઈઓ કરાય. તો ચાલો હવે જોઈએ, આપણા મોબાઈલ સ્ક્રીન ઉપર જઈએ. તો YouTube channel ઓપન કરવા માટે સૌપ્રથમ આપણે જઈશું ગૂગલ. ગૂગલમાં જઈને આપણી જે અત્યારે હાલમાં જે ચેનલ હોય એ અત્યારે તમારી પાસે હોય તો ઠીક છે, નકર આપણે નવેસરથી બનાવવાની છે. તો હવે એરા ઉપર જઈશું અને મારી તો એટલી બધી ચેનલ છે અને એડેડ અધર અકાઉન્ટ, આપણે અકાઉન્ટ ગૂગલમાં એડ કરવાનું છે, એટલે કે નવું બનાવવાનું છે. તો હું મારો પેટર્ન લોક કરી દઉં છું. હાલો, તો ચેકિંગ ઇન્ફો થોડીક રાહ જોઈશું અને પછી આવશે. તો હવે કંઈક આવું ઇન્ટરફેસ આવશે સાઇનિંગનું. તો આપણે ક્રિએટ અકાઉન્ટમાં જવાનું છે અને ક્રિએટ અકાઉન્ટમાં જઈને ફોર my personal use આપણે એમાં જવાનું છે, કારણ કે આપણે પર્સનલ યુઝ કરવાનું છે. તો ફર્સ્ટ નેમ આપણે તમે તમારી ચેનલનું નામ પણ રાખી શકો અને તમારું પોતાનું નામ હોય, હે બધાનું હોય જ તે, પણ તે પણ રાખી શકો છો. તો ચાલો હવે આપણે આપણી ચેનલનું નામ નાખી દઈએ અથવા આપણું નામ નાખી દઈએ. નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. પછી બર્થ ડેટ સિલેક્ટ કરવાના આવશે, આપણે કરી લઈએ. બર્થ ડેટ પણ સિલેક્ટ થઈ ગઈ. હવે આપણે મેલમાં તમે જે જેન્ડરના હોય એ સિલેક્ટ કરી દેવાનું છે. પછી નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે અને હવે તમારી ચેનલની જે જીમેલ આઈડી છે તે પણ બની જશે. તો હવે આપણે આપણું ચેનલનું નામ નાખી દઈએ. તો હવે આપણે ઈમેલ આઈડી નાખી દીધી છે ટેક ગુજરાતી 07, પણ તે ઓલરેડી છે. તો આપણે પાછળનો જે કોડ છે તે બદલી નાખશું. હવે પાસવર્ડનું આવે છે, તો હવે હું મારી રીતનો પાસવર્ડ બનાવી નાખું છું, તમે પણ તમારી રીતે બનાવી નાખજો. પછી પાસવર્ડ નાખ્યા બાદ તમે આ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે.
હવે આપણી જો ચેનલ તો બની ગઈ છે અને હવે આપણે એસઈઓ કરવાનું રહેશે, તો એ બીજા પાર્ટમાં રહેશે એસઈઓનું. આ પાર્ટમાં ખાલી આપણે channel create કઈ રીતે કરવી તે આપણે જણાવવાનું છે. તો હવે જો ધીમે ધીમે થઈ રહ્યું છે. તો હવે ગૂગલ સર્વિસનું ઓપ્શન પણ આવી ગયું છે. તો બસ હવે આપણી YouTube channel ખુલી ગઈ. એટલું કર્યા બાદ યુટ્યુબમાં આવવાનું છે અને તમારી જે ચેનલ છે તેને આપણે લોગિન કરવાની છે. તો આ રહી આપણી ચેનલ, તો તે આપણે હવે લોગિન કરવાની છે. તો બસ હવે ચેનલ થઈ ગઈ છે. હવે આપણે આને થંબનેલ છે કે જે પ્રોફાઇલ પિક્ચર છે કે તમે જે પણ નામ રાખવું હોય તે રાખી શકો છો. આપણે રાખી દઈએ. તો આ આપણી હવે ચેનલનું નામ તો ક્રિએટ થઈ ગયું છે. હવે આપણે લોગો આપણે તમારે રાખવો હોય તો રાખી શકાય અને create ચેનલ પર જશો એટલે તમારી channel create થઈ જશે. અને જો હવે તમારી ચેનલ આમ કહેવાય ને કે થોડીક ક્રિએટ થઈ ગઈ છે, ટેક ગુજરાતી 474. જો એક વસ્તુ તો તમે નક્કી જ કરી નાખો કે તમે જેટલી મહેનત કરશો ને એટલું યુટ્યુબ તમને પૈસા દેશે. જો તમે મહેનત જ નહીં કરો કે તમે યુટ્યુબમાં વીડિયો પણ નહીં મૂકો, યુટ્યુબમાં ચેનલ પણ નહીં હોય અને તમારે એમનેમ પૈસા જોતા હોય તો પછી શક્ય જ નથી. એ હાટુ તમારે મહેનત કરવી પડશે, થોડા ઘણા વીડિયો બનાવવા પડશે અને એ વિડીયોમાં એવા વીડિયો પડે કે જેમાં મહેનત આમ દેખાતી હોય કે ના ભાઈ આમાં મહેનત કરી છે, તો એવા વીડિયો બનાવવાની તમારે ટ્રાય કરવાની છે. તો હવે આપણે એ વીડિયો બનાવશું અને એ વિડીયોને અપલોડ કરવા માટે ચેનલ છે, બસ આ જ ચેનલ ઉપર આપણો વીડિયો આવી જશે અને આ જ ચેનલ આપણે અત્યારે બનાવી છે. તો બસ આશા કરું છું તમને આ વિડીયોથી થોડી ઘણી હેલ્પ મળી હશે. તો જો થોડી ઘણી હેલ્પ મળી હોય તમારો નાનો ભાઈ માનીને આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નવી નવી ચેનલ છે એટલે આ સપોર્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો મળીએ હવે એક નવા વીડિયો સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.